અયોધ્યા આજે ભવ્ય છે, અલૌકિક છે અને રામધૂનથી ગુંજી રહી છે. બીજી બાજુ દેશ નહીં વિદેશોમાં ભજન, કીર્તન અને પૂજા થઈ, કેમ કે આજે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થશે. 500 વર્ષ જૂના સંઘર્ષ બાદ ભગવાન શ્રી રામ પોતાના નિજ ધામ પધાર્યા છે, ત્યારે Junagadh ખાતે ભવ્ય માહોલ વચ્ચે એમ એમ ઘોડાસરા કોલેજની 1275 વિદ્યાર્થીઓએ ઓરિસ્સાની પટચિત્ર શૈલી આધારિત કેવટ પ્રસંગનું ચિત્ર દોરીને હાર્વર્ડ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પોતાનું નામ નોંધ્યું છે. સવારે 9 વાગ્યાથી શરૂ થયેલો આ કાર્યક્રમ 10 વાગે પૂર્ણ થશે. એક સાથે તમામ વિદ્યાર્થીઓના ચિત્રો રેકોર્ડ થશે. Junagadhની આ સર્વપ્રથમ ઘટના છે જેનાથી ઉત્સાહનો માહોલ સર્જાયો છે.
ઘોડાસરા મહિલા કોલેજમાં અભૂતપૂર્વ કાર્યક્રમનું આયોજન થયું છે. ખાસ કરીને કોલેજની 1275 વિદ્યાર્થીનીઓ એક સાથે ઓરિસ્સાની પટચિત્ર શૈલીમાં ડ્રોઈંગ કોમ્પિટિશન કરી રહી છે. વર્લ્ડ રેકોર્ડ બ્રેકર ઇવેન્ટનું આયોજન થયું છે ત્યારે ખૂબ ઉત્સાહનું વાતાવરણ કોલેજમાં જોવાઈ રહ્યું છે. ભવ્ય અને દિવ્ય કાર્યક્રમોનું આયોજન થયું છે. સમગ્ર કેમ્પસને શણગારવામાં આવ્યું છે. વિશિષ્ટ રંગોળી બનાવવામાં આવી છે. રામાયણના જુદા જુદા પાત્રોની વેશભૂષા અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયું છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે જ્યારે દેશભરમાં રામમય વાતાવરણ બની રહ્યું છે ત્યારે આ કોલેજ પરિવાર પણ એ ખૂબ જ ઉત્સાહથી આ ઉત્સવ ઉજવી રહી છે.
દબાવો.
ત્યારે મને લાગે છે કે ઉત્સવોનું મહત્ત્વ ભારતીય સંસ્કૃતિમાં ખૂબ જ છે, કારણ કે ઉત્સવ એ એક પ્રકારનો ઉત્સાહ પ્રેરે છે. રૂટીન જિંદગીમાં વ્યક્તિ જ્યારે કંટાળે છે, થાકે છે, ત્યારે ઉત્સવો એને ફ્રેશ કરે છે, એના તાણને, ટેન્શનને દૂર કરે છે. એટલે ઉત્સવો દ્વારા એક નવો ઉત્સાહ, એક નવી ઉર્જાનો સંચાર થઈ રહ્યો છે. ત્યારે હું ધન્યતા અનુભવી રહ્યો છું. Junagadh શહેર અને આખા દેશ માટે આ ગૌરવપૂર્ણ ઘટના આ કેમ્પસમાં આ પરિવાર દ્વારા યોજાઈ રહી છે, ઘટના બની રહી છે, ત્યારે મને ખૂબ આનંદ થાય છે. હું મારો રાજીપો વ્યક્ત કરું છું.
અમારી શ્રી પટેલ કેળવણી મંડળ સંચાલિત એમ એમ ઘોડાસરા કોલેજમાં આજે 1275 જેટલી છોકરીઓ આજે અમારી આ વર્લ્ડ બ્રેકર ઇવેન્ટમાં જોડાયેલી છે, જેમાં બધી છોકરીઓ ઓરિસ્સા કાંડ પટ્ટચિત્રનું ડ્રોઈંગ બનાવી રહી છે, જે અમારે કોલેજ માટે ખૂબ ગર્વની વાત છે અને આ ઇવેન્ટ બહુ સારી છે.